સીતારામ બધાયને. વરસાદ હજી ચાલુ જ છે. આજે સ્કૂલે જવાનું હતું, વિદ્યાર્થીને આવવાનું હતું, પણ બહુ વરસાદની આગાહી છે, જેને કાળું ડિબાંગ ને કળળડભું સવારના પોરમાં ચાલુ થઈ ગયું. તો જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશ મુજબ આજે પણ 10 વાગે પહેલાં જ વિદ્યાર્થીને તેડવા બોલાવી લીધા અને અમે ત્યાં રોકાણા હતા 12:30 1 સુધી.
સારું. તો કાઢી જ ને 3-4 દી થયા.
હા,
3-4 દી કાઢી જ ને.
વરસાદ આવે શું કરે છે, બધા વાતું કરે, રિક્ષાવાળા રિક્ષાવાળા.
હા.
બા પૂછે કે કોની હારે વાતું કરે, રિક્ષા હાલતી નથી, છાયામાં બધે પાણી ભરાઈ ગયા.
આજા.
હે હા બા, હા કયો ને આવે આવે હો, અજા અહીંયા આવતો રે એમ કહે છે.
હા વાત.
આગો કઈ રે વાતું કર બા.
એ આજા.
જો આમાં આમાં જો કે અજા જો આમાં. પોરબંદરની અંદર અત્ર સત્ર અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર. કોઈ જગ્યા એવી નથી અમારે કડિયા પ્લોટ સિવાય, અને ખબર નહીં થોડી થોડી જગ્યાએ.
હા. તુમ કરે તમારે રિક્ષામાં
ચાલુ કરીએ એવા
શું ના ના
ઓલી ચડી ને એમાં અવાજ વધી ગયો. અમાર કુતરી ચાપલી રિમોટ ને અડી અને એની માથે ચડી તો ટીવી ફૂલ કરી દીધી. બોલો ચાપલી એમ કરવાનું. પોરબંદરની અંદર આખા પોરબંદરમાં રિક્ષા હાલે છે હાલ.
ક્યાંય હાલતી નથી આમાં વરસાદ વરસાદ.
અને અમાર બા એમ કે હવે એ અજા જા, એ અજા જા, રિક્ષા લઈને જા. બધે પાણી ભર્યા આખા પોરબંદરમાં. અમારે સ્કૂલે જવું હોય ને તો અડધો પોણો કિલોમીટર થાય, તો ખાલી ફાટક સુધી પાણી નથી, બાકી બધે પાણી પાણી, ગોઠણ ગોઠણ સુધી પાણી. અંજનભાઈના ઘરમાં પાણી ગોઠણ સુધી, ભૂમિકાના ઘરમાં પાણી ગોઠણ સુધી, દિવ્યાનું આખું ઘર ડૂબી ગયું છાયામાં.
હમ.
આખો સામાન, ઘરની ઘર વખરી, બધી વસ્તુ ડૂબી ગઈ. ખાડી વિસ્તાર વાળા જે અમારા કડિયા પ્લોટની નીચેના રહીએ ખાડીવાળા, એ બધાયના ઘરની અંદર પાણી છે.
આયો આલે. આયો આલે.
બાના મગજની અંદર વારવાનું જ ઘૂસ્યું છે. કામ જ તમે ઘરમાં રહ્યો ને તો આખો દી વાયરે રાખો, બસ વાયરે જ રાખો. ચોમાસામાં બીજું શું કર્યું આપણે, કામય ન થાય ને બાને વરાવે જ રાખવું. તમે હાવેણો લઈ લ્યો, મેં તો વાર લીધું, મેં તો વાર લીધું, હવે તમે લ્યો હાવેણો.
હા. મારે વાળો.
તો મેં તો વાર લીધું.
હા,
ના, હું નહીં.
વાર લે
કા
વારે
મને મને બુદ્ધિ ક્યાં છે?
તો હું વારું ઈ તો હું જઈશ.
કતે કચરો ક્યાં?
તો પછી વારવાનું થોડું હોય, કચરો ન હોય તો.
કચરો હોય તો વાર નાખો. મને તો કચરો નથી દેખાતો, તમારે કચરો દેખાતો હોય તો વાર નાખો.
ના, માને નથી.
તો કા વાર નાખ વાર નાખ કરો? હે તો કા વાર નાખ વાર નાખ કરો?
કેવું તો પૂછવું જોઈએ.
પૂછવું જોઈએ, કેવું તો પડે ને, નહીં હાહુપણું તો કરવું પડે ને.
હા.
કચ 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 કચ. બાજુમાં બેહો તો રૂપિયા કાઢે. દબાવી દ્યો, ગરકી દબાવી દ્યો.
હે.
જો તો એને એવા તુતાલા વેડા કરવા ગમે એના ગગા પાહે ને મારી પાહે ને પાહે બેહો તો વાંધો નથી, નકર વા બેઠા એક હુવા નથી દેતા. બોલો, નીંદરમાં ટાઢોળાની ગધડીની નીંદર આવે, કેવી નીંદર આવે નહીં. હા, જો પાહે બેહો ને તો આવું કરે.
મીઠી છે.
મીઠી છે?
હા.
હે, તય જ મગજ ખાવ મારો.
મીઠી છે એટલે.
હા
મીઠી છે તય જ મગજ ખાવ, કડવી હોત તો ન ભાગત શેટા મારાથી. મીઠી છે ને મીઠી, તય જ તમે મારો મગજ ખાવ.
હા.
તય તો તમે મારો મગજ ખાવ.
હા.
કડવી હોત તો ભાગત ને, તો થોડા ભેગા હોત.
તારો મગજ ખાવ.
હા,
લે આ કે મારો મગજ ખાવ.
હે, મગજ ખાય?
ક્યાં ખાવ?
ક્યાં ખાય?
ક્યાં મગજ ચાલ્યો?
પૂરો કરી નાખ્યો, પૂરો. કે મગજ તાર્યો મુકાઈ ગયો.
મુકાજી.
ગાંડી.
ગઈ નહીં.
મુકાજી, આ મગજ મુકાય, આ માન કે મેર્યા.
હાલો હાલો
હાલો, મેલી આવું.
હાલો.
હાલો, માર માની કે જો કેવા છે કે મગજ મુકાઈ ગયા ને માની ઘેર મળી આવો. જાઓ ને ભાઈ, જાઓ ને.
ના માં.
તો તમે તો કયો કે માની ઘેર મેલી આવો.
ના.
કા?
મારો દીકરો ક્યાં જાય?
ઈ તો બીજી કર લે હે.
હા.
બીજી કર લે હે.
બીજી કે ના તમે.
કા?
એકમાં તો ધરાઈ ગયા.
કા હું વાંધો
નારે ગંધારી ઊભી.
બીજું ગંધાર્યું આવે. બા બા તમે
તારે જેવી ઉપાડી ગયા.
તો પછી
જો હોશિયાર કેવા છે, આપણે કહીએ ને બાને ખબર નથી પડતી. ઈ કે તારા જેવી રૂપારીઓ ક્યાંથી આવે, બીજી તો ગંધારીઓ આવે.
જો.
બા તમે ગોતી આવજો પાછી બીજી.
બીજી હવે ન જડે.
કા
હવે હું જડે?
ન જડે?
હા, બધા દીકરા રે.
એ દીકરાને તો બહુ આવી ગયો હવે, દીકરાને તો બહુ આવી ગયો. આને બીજી ગોતી દ્યો બિસાડાને, એના જેવી સીધી સાદી.
એના જેવી ગોતી દ્યો.
હા.
એના જેવી ગોતી દ્યો બીજી.
હા ના.
હા.
હા.
હવે નથી ગોતવી.
હા.
કા?
આને તો અસલ.
અસલ છે? ક્યાંને તો અસલ છે.
પછી
તો હું તમે તો કયો તું તાર માની ઘેર વાને મૂકી આવો એને માની ઘેર. જાઉં. આ વરસાદ આવે, આ વરસાદ.
કા?
આ વરસાદ
કા?
આવે જ રાખે.
હા.
વરસાદ આવે જ રાખે. તમારા ગામમાં વરસાદ છે? તમારા ગામમાં વરસાદ છે?
હા, મારા.
હા, છે વરસાદ?
હું.
તમારા ગામમાં વરસાદ છે?
અમારા ગામમાં?
હા.
હા, અમારા ગામમાં.
નથી? કયું છે તમારું ગામ?
હા.
તમારું ગામ કયું છે?
અમારું ગામ.
હા.
અમારું ગામ ગાંધવી.
ગાંધવી છે અમારું ગામ. કુછડી છે, કુછડી બા.
મહેતા ભાઈ છે ને.
તમારું ગામ કુછડી છે.
હા.
કુછડી છે તમારું ગામ, ગાંધવી નથી.
એ છે.
કુછડી છે.
જલમ મારો વાર.
ગાંધવી જન્મ છે.
ક્યાં ગામ? છાયામ જન્મ છે. પોરબંદરમાં છાયામ જન્મ છે. છગનાથ, છગનાથ ઘેર જન્મ છે તમારો.
અમારો જલમ સગન હતા ને ઘેર.
હા, તમે કુછડીના છે. અરભમ મામાન.
હા.
અરભમ મામાન તમાર ભાઈ.
એ.
એને ફોન આવ્યો તો.
કેદી?
હમણાં પરમદી. કયો, હું કેતા હતા તમારા મામા બાની કયો.
ઓકે.
એ કે મારી બેનને લઈ આવો.
એની પાસે કેવાય, એની પાસે કયો.
એ કે મારી બેનને લઈ આવો અહીંયા, એ કે કુછડી.
કેદી?
હમણાં 3 દી પહેલા.
કઈ લઈ જવી જોઈએ ને.
તો રવિવારે લઈ જાય.
જાવું? જાવું? એક દી તો લઈ ગયા તા તો કલાકમાં આવતા રહ્યા.
હા.
એક દી લઈ ગયા તા તો કલાકમાં આવતા રહ્યા. હાલો ઘેરે જાવું.
કા હમણાં લઈ નતા ગયા એક દી?
હા.
તો રોકાહો તો લઈ જાય.
ક્યાંય ન જાવું.
જો આવ્યા ને ઠેકાણે.
આઈ જાવ.
આવ્યા ને?
આઈ રહું.
આઈ રેવું.
મારા દીકરાને ઘેર.
તમારા દીકરાને ઘેર.
બગાડ એ બગાડ.
દીકરાને બગાહા સિવાય કઈ આવતું જ ના, બેઠા બેઠા આપને બગાહા આપે.
હા હા, તારા ઘેર રહેવું.
સુસ્તી વાળું માણસ પાસે બેઠું હોય ને સુસ્તી વાળું, એટલે આપને સુસ્તી ચડે રાખે.
કા તારે ઘેર મરવું?
પાસે બેઠા બેઠા બગાહા જ ખાય, બગાહા જ ખાય.
હા, તારે ઘેર મરવું મારે.
એ કે તારે ઘેર માર મરવું છે, બાકી હશે એન દીકરાને જીવો ને.
મારે કાંઈ ઘેર જવું તો.
હે, આને ઘેર મરવું? બીજે ક્યાંય, બીજે ક્યાંય નથી જાવું?
આને તારે તારે
મારા હાથમાં મરવું એમ?
તારા તારા હાથમાં.
એ જો,
તારા હાથમાં.
બીજે ક્યાંય નહીં, બીજે ક્યાંય નહીં. ન ગમે,
બીજે ક્યાંય
ન ગમે.
ક્યાંથી આવ્યો?
ગમે. હા, મારા દીકરાને ના ગમે.
તમારા દીકરાને ન ગમે તમારા વિના. મને તો ગમે, થોડાક દી વયું જવાય બીજે.
હા
મને તમે ન હોય તો ગમે. તો જવાબ નહીં દ્યો. તમે ન હોય તો મને તો બહુ ગમે.
હા, એમ.
હા, કોઈ મગજ તો ન ખાય મારો, મગજ તો ન ખાય કોઈ, કોઈ મારો મગજ તો ન ખાય તમે ન હોય તો.
લે.
કોઈ મગજ
તો
તું મગજ ખા, મગજ ખા.
મગજ ખાલી, મગજ ખાલી.
કેવા સમજે કે મારે અહીંયા જ મરવું, મારા દીકરાની ઘેરે બીજે ક્યાંય નથી જવું.
વારેલી છે.
જો ખાવ ને મગજ.
હજવારી કાઢે,
હા,
હજવારી કાઢે.
એમ પૂછો તમને હંસવારી સિવાય કઈ બીજું દેખાય?
ખંજવારી સિવાય કઈ દેખાય?
જો ના પડે. આખો દી કચરો કચરો, આમાં આમાં કચરો ભરાઈ ગયો છે.
મારે
હા, આમાં કચરો છે, આમાંથી કચરો કાઢવો મારે.
આમાં
હા,
આમાં થઈને કટર કોઈ
મગજ સાફ કરાવવો.
મગજ સાફ.
કચરો કચરો ન કરાય, સીતારામ સીતારામ કરાય.
સીતારામ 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 સીતારામ.
હા, કેટલી વાર લઈએ જોઈએ હવે.
રામ રામ
રામ લક્ષ્મણ જાનકી,
તે બોલો હનુમાન કી.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
એક ઘડી આધી ઘડી આધી ઘડી તુલસી બેઠા કઈ કોટમ કોટમ ચોથા વર્ષ બ્રહ્મરત્ન ત્યારે દરિયાય જીવન યૌવન રાત ઘણા અવિચારનાર કોઈ સો સો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય. સોળ મિલ નદીના સંજોગ કોળતાનો કાપા તોય ના સુજે કાન કા હરિ ભજન કા સાથે સંગ રાજા સવાદ રહ્યા સવ ભરદ્વાર શંભુ ગયા કૈલાસ
વાહ. કૈલાસ.
નિજ નિજ આશ્રમ પધારો.
નિજ સિયાવર રામચંદ્ર કી જય.
રામચંદ્ર કી જય.
પવન સુતા હનુમાન કી
જય. કચરો કચરો ન કરાય, ઈ જ કરાય. સીતારામ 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 સીતારામ. બેઠા હોય ને રામનું નામ લેવરાવે રખાય. મોબાઈલ ને મૂકી દેવાય, ટીવી ને ફાક્યું ને.
રામ રામ લક્ષ્મણ જાનકી સો સો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય.
હા, રામ લક્ષ્મણ જાન ગાફલ હોય.
તુલસી આ સંસાર ભાત ભાત કેરો સોળ છે મિનિટ નદીના સંત કોટનો કાપા તોય ના સુજન કા હરિ ભજન કા સતત વાજા સૌ આજે ભરદ્વાર કે પાસ શંભુ ગયા કૈલાસ નિજ નિજ આશ્રમ સિયાવર રામચંદ્ર કી જય.
બોલાવો ને તો લીએ, બોલાવો તો લીએ.
પવન સુતા હનુમાન.
હા, આખો દી આખો દી સીતારામ સીતારામ કરીએ ને સીતારામ, તો રામ ભગવાન આવે, વૈકુંઠમાં લઈ જાય,
લઈ જાય.
વૈકુંઠમાં લઈ જાય. નકર યમરાજો આવીએ,
રામ સીતારામ.
નકર યમરાજ આવીએ દોયડું લઈને, નકર યમરાજા આવે દોયડું લઈને.
જમણે
તો
યમરાજા કેવો?
ઈ શિંગડા વાળો, શિંગડા વાળો.
શીંગડા.
હા, ઈ શિંગડા વાળો આવે, બીવે આપને બીક લાગે. સીતારામ સીતારામ કરીએ ને તો રામ ભગવાન હામાં ઉભા રહીએ. તો રામ ઉભા રહીએ, આ તો મારો ભગત છે.
સીતારામ.
હા.
રામ રામ.
હરિનું નામ હજાર વાર, કૃષ્ણનું નામ
નામ કરોડ વાર, વિઠ્ઠલતા વારંવાર.
વારંવાર. હા, વિઠલો તો વારંવાર. હાલો આવજો, સીતારામ કહી દો.
વિઠ્ઠલતા વારંવાર.
સીતારામ. સીતારામ.
સીતારામ કહી દો, સીતારામ. આવજો.
હા.
હાલો આવજો બધાય, સીતારામ.